કઠલાલ તાલુકાના અપ્રુજી મહાદેવ મંદિર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જિલ્લા પંચાયત રવડાવત સીટમાં ભાજપ સંગઠન પરિવાર દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કઠલાલના પૂર્વ ધારાસભ્ય, ડાભી જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખશ્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભાજપ સંગઠનના અગ્રણીઓ કિરણસિંહ રાઠોડ પ્રમુખ, કાનજી કાકા, ગૌતમ સોલંકી, રાજેન્દ્રસિંહ, Lakhanbhai ડાભી સહિત મોટી સંખ્યામાં સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમાજ સેવા, રાષ્ટ્રપ્રેમ અને વિકાસની દિશામાં સતત કાર્યરત રહેવાની પ્રતિજ્ઞા લેવાઈ હતી. સાથે જ ભાજપના કાર્યકર્તાઓએ કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલા વિકાસ કાર્યોની ચર્ચા કરી અને ગ્રામજનોને ભાજપ સંગઠન સાથે જોડાવા આહવાન કર્યું હતું. સ્થાનિક સ્તરે યોજાયેલા આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. અપ્રુજી મહાદેવ મંદિરે પ્રાર્થના કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજે યશસ્વી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ છે, ત્યારે સૌ અકરુજી રવદા જિલ્લા પંચાયત સીટના સૌ કાર્યકર્તા મિત્રો આજે મહાદેવના મંદિરે એકત્રિત થઈને નરેન્દ્ર મોદીજીનું જીવન સુખદાયી નીવડે, આયુષ્માન નીવડે, સાથે સાથે સૌથી વધારે દેશની સેવા કરવાની તક મળી છે, ત્યારે તેમના લાંબા જીવન માટે આજે સૌ મહાદેવના મંદિરે બધા ભેગા થઈને પ્રાર્થના કરી છે, સાથે સાથે ઉપાસના પણ કરી છે કે નરેન્દ્ર મોદી જેવા વડાપ્રધાન પહેલી વખત આપણને મળ્યા છે, એમનું આયુષ્ય ખૂબ જ લાંબુ રહે તેવી શુભેચ્છા સાથે સૌને ભારત માતા કી જય.